છોડીએ. અને આવું એટલા માટે કહેવું પડ્યું છે કારણ કે રાજકોટના ટીઆરપી ગેમિંગ ઝોનમાંથી બિયરના ટીન મળી આવ્યા છે. સંચાલકોની ઓફિસમાંથી મળી આવ્યા છે આ બિયરના ટીન. ઓફિસમાંથી 8 બિયરના ટીન મળતા અનેક સવાલ ઉઠી રહ્યા છે. બિયરના ટીન મળી આવતા પોલીસમાં પણ દોડધામ મચી ગઈ છે. કાયદેસરની પરમિટ દ્વારા આ બિયર ખરીદ્યા હોવાની શક્યતા વ્યક્ત કરાઈ રહી છે. પોલીસે બિયરની ટીન સીઝ કરી છે અને કોના ઉપયોગ માટે બિયરના ટીન લવાયા તે હાલ તપાસ કરવામાં આવી રહી છે. તો Zee 24 Kalak આ ઘટનાને પગલે સવાલ પૂછી રહ્યા છે કે શું ગેમ ઝોનના નામે દારૂની પાર્ટી ચલાવવામાં આવતી હતી? જે બિયરના ટીન મળી આવ્યા છે તે કોના માટે લવાયા હતા? બિયરના ટીન આ ઓફિસમાં શા માટે રાખવામાં આવ્યા હતા? શું સંચાલક ગેમ ઝોનના નામે દારૂનો ગોરખ ધંધો ચલાવતો હતો? શું ગેમ ઝોનમાં દારૂ પીવાની પણ પરવાનગી આપવામાં આવી હતી? કોના માટે લવાયા હતા આ ગેમ ઝોનમાં બિયરના ટીન?
TRP ગેમિંગ ઝોન જે આવેલું છે ત્યાં ઉપરની તરફ ઓફિસ આવેલી છે અને આપ જોઈ શકો છો આજ જે સંચાલકો હતા તેમના પૂર્વજોના જે ફોટોગ્રાફ્સ છે તે અહીંયા છે. અને સૌથી ચોંકાવનારી બાબત, આ બંધ ઓફિસ જ્યારે ખુલી અચાનક ત્યારે તેમાંથી બિયરના ટીનની પેટી મળી આવી છે. આપ જોઈ શકો છો આ એક બે નહીં પરંતુ 4 અને 4 8 જે બ્રાન્ડેડ બિયરના ટીન છે તે મળી આવ્યા છે. અને આ પરમિટવાળા બિયરના બારકોડ સ્ટીકર છે, એટલે કે જે કોઈ વ્યક્તિના નામે પરમિટ હશે સત્તાવાર તેના કાર્ડ પરથી ઇસ્યુ થયેલા આ બિયરના ટીન છે. એટલે પ્રશ્ન એ છે કે પોલીસનું આવડું મોટું તંત્ર અહીંયા તપાસ અર્થે પહોંચ્યું હતું તો શા માટે આ ઓફિસ ખોલવામાં ન આવી? શા માટે આ બિયરના ટીન પોલીસના ધ્યાને ન આવ્યા? હવે જોવાનું એ રહે છે કે આ અહેવાલ દર્શાવ્યા બાદ પોલીસના અધિકારીઓ કેટલા દોડે છે, શું તપાસ કરે છે અને આ મામલે ખરેખર કોની પરમિટ ધરાવતા આ બિયરના ટીન છે અને તેનો ઉપયોગ કોણ કરતું હતું, અહીંયા કેવી રીતે આવ્યા, આવા અનેક પ્રશ્નો ઉઠી રહ્યા છે. તેના સાચા જવાબ મળે છે કે નહીં? રાજકોટથી કેમેરા પર્સન મુકેશ ચૌહાણ સાથે અર્પણ કાયદાવાલા, ઝી મીડિયા.
તો rajkot અગ્નિકાંડમાં મોટાભાગનો કાટમાળ